તો ફરી એકવાર વાત કરીએ મેટ્રો રેલ કૌભાંડની, તો મેટ્રો રેલ કૌભાંડમાં આરોપી સંજય ગુપ્તાને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આરોપી સંજય ગુપ્તા અને રાધેશ ભટ્ટના રિમાન્ડ આજે પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે આજે તેને કોર્ટમાં રજૂ કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરતાની પહેલા અમારા સંવાદદાતા કલ્પેશ રાવલે આ કેસના તપાસનીશ અધિકારી સાથે વાત કરી હતી.
મેટ્રો રેલ કૌભાંડમાં રિમાન્ડ પૂરા થઈ રહ્યા છે મુખ્ય આરોપી સંજય ગુપ્તાના, ત્યારે હવે શું રહેશે, કયા પ્રકારની કાર્યવાહી રહેશે તે વિશે આપણી વચ્ચે વાત કરવા ઉપસ્થિત છે ડીવાયએસપી સીઆઈડી ક્રાઇમ અને તપાસનીશ અધિકારી એસજી પરમાર. પરમાર સાહેબ, સ્વાગત છે આપનું જીએસટીમાં. પરમાર સાહેબ, હવે ચાર દિવસના રિમાન્ડ પૂરા થયા, ખાસ કરીને મહત્વની કઈ એવી કડી મળી જેના કારણે આ કેસ હવે વધારે મજબૂત થઈ ગયો છે?
આરોપીઓની રિમાન્ડ દરમિયાનમાં એમના એકાઉન્ટના નાણાકીય વ્યવહારો જે સીધા મેગા કંપનીના ચેકોમાંથી એમની બોગસ કંપનીઓ દ્વારા એમના ખાતાઓમાં ટ્રાન્સફર થયેલા, એ અંગેના ઘણા ઉપયોગી દસ્તાવેજો આમાં સાંપડેલા છે.
બરોબર સાહેબ, હવે શું રહેશે? શું વધુ રિમાન્ડની માંગણી કરવામાં આવશે કે કેમ, અને હવે કઈ દિશામાં આગળની તપાસ થશે? કારણ કે એમના પિતરાઈ ભાઈ હજુ લાપતા છે, એમના તરફથી પણ મહત્વની કડીઓ મળે તેવી શક્યતા છે, ત્યારે હવે કઈ દિશામાં તપાસ જઈ રહી છે?
બીજા આરોપીઓની તપાસ કરવામાં આવશે કે કોણ કોણ સંકળાયેલું છે અને એમના પિતરાઈ ભાઈ જે અત્યારે ફરાર થઈ ગયા છે એ અંગે બી તપાસ કરવામાં આવશે.
ખાસ કરીને છેલ્લો પ્રશ્ન, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ વિગત મહત્વની મળી હોય? આપે અન્ય કંપનીઓ પાસે, અન્ય એમની કંપની છે, હોટેલો છે, તે દિશામાં પણ તપાસ કરી છે, તે તરફથી કંઈ મહત્વની કડી મળી હોય?
નહીં, ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી હાલના તબક્કે અમે કોઈ માહિતી મગાવી નથી કે મળેલ નથી અને બીજી બાબતો અંગેની કાર્યવાહી ચાલુમાં છે.
આભાર. તો જે રીતે જણાવવામાં આવ્યું તે પ્રમાણે હવે તપાસનો દોર અન્ય જે અન્ય કોઈ શંકાસ્પદો છે તેની તરફ ચલાવવામાં આવશે અને મહત્વના દસ્તાવેજો મળી ચૂક્યા છે જેના આધારે આ કેસ મજબૂત થશે તેવો પોલીસનો દાવો છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે કલ્પેશ રાવલ.